D D Solanki, Yuva Bhim Sena સંસ્થાપક. આજે મહામાનવ બોધિસત્વ વિશ્વ રત્ન એવા ડૉક્ટર બાબા સાહેબ Ambedkar નો મહાપરિનિર્વાણ દિવસ છે, તો એને આપણે શ્રદ્ધાંજલિ અર્પણ બધા લોકો કરી રહ્યા છે. પણ આજે Ambedkar કન્યા છાત્રાલયનો જે કાંઈ પ્રશ્નો હતો ત્યાં પણ અમે ગયા હતા. live કરવાનું અમે કીધું, એના વિડીયો ઉતાર્યા છે, વિડીયો પણ આપણી સમક્ષ મૂકશું. પછી આની પહેલાં આપણે એપ્રિલ મહિનામાં એક આપણે આંદોલનની ચીમકી આપી હતી, જે અમારી પાસે તમે જોઈ રહ્યા છો Ambedkar ભવનનું બોર્ડ છે, Ambedkar ભવન. ત્યાં જે પ્રાથમિક સુવિધાઓનો અભાવ હતો, જે પ્રશ્નો હતા, એ બાબતે લેખિત રજૂઆત કરી હતી Yuva Bhim Sena દ્વારા. એટલે કીધું ચૌદ એપ્રિલ પહેલાં અહીંયા જે લાઇબ્રેરી વર્ષોથી બંધ હતી એ લાઇબ્રેરી ચાલુ થઈ જાય અને જે કાંઈ પ્રાથમિક પાણીની, આરોની સુવિધા, બીજી જે કાંઈ સુવિધાઓ હતી પ્લમ્બિંગની, લાઇટની, એને આપણે ચેતવણી આપી હતી. અને એ ચૌદ એપ્રિલ પહેલાં તમામ કામ થઈ ગયું હતું, પણ હું આવતા ભૂલી ગયો હતો ચેક કરતા, બરાબર. લાઇબ્રેરીનું તો ખાસ મારે ભૂલાઈ ગયું હતું, પણ આજે મેડમને મળતા, ખાચર મેડમને, અને વાત થઈ કે લાઇબ્રેરીનું ઉદ્ઘાટન થઈ ગયું હતું, તો મને જાણ નહોતી, એટલે મેં કીધું આજે હું સ્થળ મુલાકાત કરવા માટે રૂબરૂ આવ્યો છું મારી ટીમ સાથે. તો Ambedkar ભવન જ્યારે આપણે આ રિનોવેશન થયું, અહીંયા સુધીની દિવાલ હતી ચાર ફૂટની, અને આ ચાર ફૂટમાંથી આઠ ફૂટ કર્યું રિનોવેશન. એ આપણે મંત્રી શ્રી ઈશ્વરભાઈ પરમારને રજૂઆત કરી હતી Yuva Bhim Sena દ્વારા, અને એની બદૌલત છે આ આ દિવાલ મોટી થઈ ગઈ છે. અહીંયા સૌજન્ય Yuva Bhim Sena લખ્યું છે, થોડુંક નજીકથી બતાવો. આ બાજુ ઘણા બધા લોકો સોશિયલ મીડિયામાં સામાજિક તત્વો, વિરોધીઓ કહેતા તમે શું કામ કરો છો, તો અમે આવું કામ કરીએ છીએ, અમે રિઝલ્ટવાળું કામ કરીએ છીએ, પાયાનું કામ કરીએ છીએ. અંદર તમે આવો, અમે તમને બતાવી કેવું કામ કર્યું છે. આ જે ફરતી દિવાલ છે આ ચાર ફૂટ હતી, આ વોલ વધારી ઉપર ફેન્સિંગ કરાવ્યું અને અહીંયા બરોબર ધૂળ હતી, મેદાન હતું. આ બ્લોક આપણે નખાવ્યા હતા બે હજાર અઢારમાં, એક સાથે આખું આપણે મંજૂર કરાવ્યું. આ ફાયર સેફ્ટીનું કામ કરાવ્યું. લાઈટો ચાલુ કરી નાખો, લાઈટો. આવો, ઓલી બાજુ નથી તો હોલમાં લાઈટો ચાલુ કરી નાખો ને. હજાર નવા પંખા છે ને બધા, આ જે પંખા બંધ હતા, જે જરૂરિયાત હતી, બધા નવા પંખા આવી ગયા છે, બરોબર. લાઇટિંગનું, વાયરિંગનું, સીસીટીવી કેમેરા, આ ફાયર સેફ્ટીના સાધનો, બરોબર.
બધું પરફેક્ટ બધું થઈ ગયું છે. આ કલર પણ છે ને બે હજાર અઢારમાં આપણે ઈશ્વરભાઈ પરમારને અને પાણેરી સાહેબ હતા એને રજૂઆત કરી હતી, બરાબર? એ ગ્રાન્ટ મંજૂર થઈ હતી, ત્યારે આ રિનોવેશન થયું હતું, કલર કામ થયું હતું, બરાબર? નાનું મોટું જેને રિપેર. હવે મુખ્ય આપણી જે માંગણી હતી લાઇબ્રેરી ઉપર, લાઇબ્રેરી તમને લાઇબ્રેરી બતાવી. લાઇટ બંધ કરી નાખજો. બધું વ્યવસ્થિત છે ને? બાથરૂમનું તો બહુ, બાથરૂમ તો હું ખાલી નળ બળ નાખ્યા ને બધા કમ્પ્લીટ છે.
હા, એ કમ્પ્લીટ છે.
આવો ઉપર, આ ઉપર પહેલા માળે લાઇબ્રેરી છે અને એક નાની એવી બાલ્કની છે. આ ફાયર સેફ્ટીના સાધનો બધા નવા નાખ્યા છે. આ બાજુ ઉપર હજી, અચ્છા, બીજા માળે છે. આ બાલ્કની છે. જો અહીંયા બાલ્કનીમાં પણ દુનિયાભરનો કચરો પડ્યો હતો, એ બધું સાફ કરાવી નાખ્યું. બેનરો બીજા હતા. હવે અહીં ખુરશીઓ નાખવાના છે, જેનાથી અહીંયા પણ લોકો બે પચીસ જણા લોકો ઓફિસ બે માળ છે ને.
ભાઈ આ બેનો
આ લાઈટ કરે ને, જો અહીંયા બટન છે, અહીંયા છે. આ લાઇબ્રેરી છે બે, આ ભાઈઓ માટે, બહેનો માટે. એટલે ભાઈઓમાં જોઈ લઈએ આપણે. અચ્છા, આવી રીતે છે. આ લાઇબ્રેરી વર્ષોથી બંધ હતી, બરાબર? પુસ્તકો બાજુમાં છે. આ બધા ટેબલ, આટલા લોકો આજુબાજુ વિસ્તારના અનુસૂચિત જાતિ જનજાતિના લોકો બેસી શકે, બરાબર? એટલે આપણે વર્ષોથી બંધ હતી, રજૂઆત આપણે કરી હતી. આ લાઇટો, પંખા બધી વ્યવસ્થા બધું થઈ ગયું છે અને આ લાઇબ્રેરી ચાલુ થઈ ગઈ છે. આ પુરુષો માટે, આ બાજુ બહેનો માટે. આમાં પણ લાગે રજૂઆત કરવી પડશે. થોડાક બટન બટન થોડાક ઉબડ ખાબડ છે, પણ વ્યવસ્થિત ચાલે છે. આવે છે બધા કોઈ વાંચો પુસ્તકો લઈને આવે?
આવી છે. હા,
પુસ્તકો છે
પુસ્તકો એના વાસણના લઈને આવે.
અહીંયા આપણી પાસે કઈ નથી લાઇબ્રેરી વ્યવસ્થા, એના લઈને આવવાના ખાલી વાંચવા માટે રૂમ.
વાસણ
બરાબર. આ બે જ રૂમ છે,
આ બહેનો માટે અને આ ભાઈઓ માટે.
બે જ રૂમ છે ને?
હા, સંડાસ બાથરૂમ બધા અલગ છે.
હા, અલગ બી સંડાસ બાથરૂમ બી, લેડીઝ જેન્ટ્સના સંડાસ બાથરૂમ બી છે. પહેલા માળે બાલ્કની છે, બરાબર? આપણે ચૌદ એપ્રિલ ઉદઘાટન કર્યું ને,
હા,
ઉપર ટેરેસ છે.
ઉપર.
અમે ભૂલી ગયા હતા, બરાબર, કે આ લાઇબ્રેરીનું અમે રજૂઆત કરી હતી અને બધી માંગણીઓ સ્વીકારી લીધી હતી, પણ લાઇબ્રેરી ચૌદ એપ્રિલ પહેલાં થઈ ગયું, પણ અમે આંદોલનમાં પડી ગયા, ભૂલી ગયા. પણ આ ઓચિંતા યાદ આવ્યું એટલે કે આજે મુલાકાત થઈ. ઓલો હોલ બતાવો, પંખા બંધ કરી. આ આપણે કેવી સુવિધા મળે છે. આ Ambedkar આપણે સાવ નજીક આ ટોકનના ભાવે આ હોલ મળે છે. કેટલી બેઠકો છે આમાં નીચે? ખુરશી એકસો એંસી ખુરશીઓ છે.
એકસો એંસી.
કોઈ પણ સામાજિક પારિવારિક કાર્યક્રમ માટે તમે સમાજ કલ્યાણ બહુમાળીમાંથી છઠ્ઠા માળેથી એનું ફોર્મ આવે છે, ફોર્મ ભરીને આનો ઉપયોગ કરી શકો. સમાજના લોકો વધુમાં વધુ ઉપયોગ કરી શકે, સામાજિક કામમાં, સારા નવા કામમાં પણ ઉપયોગ થાય, બરાબર. જે કંઈ અસુવિધાઓ હતી એને સુવિધામાં આપણે ફેરવી રજૂઆતો કરી, બરાબર, તો થઈ ગયું છે. ઘણા બધા લોકો આવેદનપત્ર આપતા હતા. ઘણા બધા મિત્રોએ મને લાઇબ્રેરી માટે પણ મિત્રોએ કીધું કે ભાઈ અમે રજૂઆત કરીએ છીએ પણ કંઈ થતું નથી, તમે તમારી સિવાય નહીં થાય. એટલે આપણે લાઇબ્રેરી પણ ચાલુ કરાવી, આનું રિનોવેશન પણ કરાવ્યું હતું બે હજાર અઢારમાં. અને આજે Ambedkar હોસ્ટેલ જે છે, Ambedkar કન્યા છાત્રાલય, એની પણ આપણે રજૂઆત કરી, બરાબર, અને એ આખું કામ પૂરું કરાવ્યું છે. તો આવું આપણે પાયાનું કામ કરીએ છીએ, નકરું સોશિયલ મીડિયા સોશિયલ મીડિયા નથી રમતા. આપણે આવા કામમાં રસ છે કે લોકોનું ભલું થાય, કોઈ પણ સમાજનો વ્યક્તિ હોય એમાં આપણે રસ છે. આ બધા પંખા લાગી ગયા, નહીં પંખા અમુક હતા નહીં. આ એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર, બરાબર, લગભગ બધા પંખા નવા જ છે ને?
બધા
બધા પંખા નવા નાખી દીધા છે. નવે નવા પંખા નાખ્યા, નવી નવી એલઈડી ટ્યુબલાઇટ નાખી છે, જૂની ટ્યુબલાઇટ કાઢી નાખી છે, બરોબર. હજી પણ આમાં આપણે એક મેડમ સાથે વાત થઈ છે, એક મોટો Ambedkar ભવન જેવો ગાંધીનગરમાં છે એવો રાજકોટમાં બનાવવા માટેની આપણે ઉપર સુધી ગાંધીનગર સુધી, બરાબર, રજૂઆત કરવાની છે કે અહીંયા આજુબાજુમાં લગભગ આઠ દસ જેટલા અનુસૂચિત જાતિના વિસ્તારો છે અને લગભગ તમામ રાજકીય બિનરાજકીય સંગઠનો, બરાબર, મજૂર વર્ગો વધુમાં વધુ આનો લાભ લે છે અને આપણે આ એને સુવિધાઓ પૂરી પાડી છે, બરાબર. આવું આપણે કામ કરીએ છીએ. અને આપણે આમ યુવા ભીમસેના સૌજન્યનો પણ આગળ બોર્ડ પણ મારેલો છે જે તે વખતમાં, બરાબર.
Ambedkar કન્યા છાત્રાલયનો વિડીયો લગભગ સાંજ સુધીમાં યુટ્યુબમાં હું ચડાવી દઈશ, Facebook માં, બધી જગ્યા ઉપર. એમાં જે આપણી પ્રાથમિક જે કંઈ માંગણીઓ હતી પ્રાથમિક સુવિધાઓ માટે, જમણવારની તો નવા રસોઈયા બદલી નાખ્યા છે, જૂના હતાને કાઢી નાખ્યા, એક વોર્ડનને પણ બદલી નાખ્યા છે, નવા વોર્ડન આવ્યા છે. પછી એક ઓલા સિક્યુરિટી ગાર્ડ મહિલા જે પરેશાન કરતા હતા એને પણ બદલી નાખ્યા છે. પછી ત્યાં સ્ટ્રીટ લાઇટની જે સુવિધા, લાઇટ નહોતી એ ચાલુ કરાવી નાખી છે, એમાં પણ વાયરિંગનું કામ થઈ ગયું છે. બાથરૂમમાં પણ વાયરિંગનું કામ થઈ ગયું છે, લાઇટો ચાલુ થઈ ગઈ છે. પંખાની જે કાંઈ સમસ્યા હતી એ પણ ચાલુ થઈ ગઈ છે. પછી બેડશીટની વાત હતી કે જૂની બેડશીટ, તો ચાલીસ નવી બેડશીટ આવી છે. Ambedkar કન્યા છાત્રાલયની વાત કરું છું. અને ગરમ પાણીની જે સમસ્યા હતી, બે નવા ગીઝર લગાડ્યા છે અને જે ગીઝર છે સોલારનો એ રિપેરિંગમાં આપ્યું છે, એ રિપેરિંગ થઈ જાય તો એનું પણ આપણે કામ કરશું. કટ કરી નાખો જેનો ફોન આવે ગુડાનો ઘરે દિવસ. પછી સોરી, વચ્ચે ફોન આવી ગયો હતો. એટલે જે ટાઈમિંગની હતું, દીકરીઓ જે સાંજે અડધી એક કલાક સ્કૂલમાંથી આવવાનું લેટ થઈ જતું હતું, એક કલાક ટાઈમિંગ વધારી દીધો. મોબાઈલનું પણ કીધું હતું, પણ મોબાઈલનું આપણે એવું કીધું છે કે જેટલી જરૂર છે એટલો જ મોબાઈલ આપો, બાકી સોશિયલ મીડિયામાંથી ગેરમાર્ગે એ લોકો દોરાઈ જતા હોય છે. એટલે સોશિયલ મીડિયાથી બી દૂર રહેવાનું માટે એને જે અભ્યાસમાં જેટલો મોબાઈલની જરૂર છે, પરિવાર સાથે વાત કરવા માટે એટલી જરૂર. લગભગ આપણી જે તમામ માંગણીઓ છે સ્વીકારાઈ ગઈ છે. ને એક ઓલા પોળા પડતા હતા જે ને આ છત ઉપરમાં બાથરૂમમાં, એનું પણ અમે આજે ગયા હતા, એનું એનું કામકાજ અત્યારે રિપેરિંગનું ચાલુ છે અને આખી બિલ્ડિંગ રિનોવેશન કરવાની છે, એની માંગણી મૂકી છે. જેથી મંજૂર થાય પછી એ હોસ્ટેલની આપણે બીજી વ્યવસ્થા કરવાની છે. એના માટે એકસો પચીસ દીકરીઓ છે, બીજે એની રહેવાની વ્યવસ્થા થઈ જાય તો એ થશે. તો આપણી જે કંઈ માંગણીઓ સ્વીકારાઈ ગઈ છે, પાંચેક ટકા જેવી, પાંચ દસ ટકા જેવી છે, એનું કામ ચાલુ છે. એ પણ અઠવાડિયા પછી આપણે અચાનક મેડમને જાણ કરીને અચાનક જાશું, ફરીથી જેટલી પણ બાબતો છે ચેક કરશું, બરાબર, અને એમાં કાંઈ ફેરફાર હશે તો પાછી રજૂઆત કરશું. તો આવી કોઈ પણ રાજકોટ જિલ્લાની કે સૌરાષ્ટ્રની અનુસૂચિત જાતિ કે અન્ય કોઈ પણ સમાજની આવી સરકારી પ્રાઇવેટ હોસ્ટેલમાં તમારી સાથે આવા કોઈ પ્રાથમિક સુવિધાને લઈને પ્રશ્ન હોય તો ગમે ત્યારે મારો સંપર્ક કરી શકો છો. મારો મોબાઈલ નંબર છે નેવું નવ્વાણું પચાસ છન્નું એકસાઠ, બરાબર, નવ જીરો હા nine zero double nine five zero nine double six one, D D Solanki. અમારી Yuva Bhim Sena ટીમને કોઈ પણને સંપર્ક કરી તમને અમારાથી જે કંઈ બનતો પ્રયાસો અમે કરી આ બાબા સાહેબના બદૌલત જે સંવિધાન છે એ સંવિધાનના દાયરામાં રહી આપણે આંદોલન કે જે રીતે પણ આ સમાજને ન્યાય આપવા માટે, પ્રાથમિક સુવિધાઓ માટે, બંધારણીય અધિકાર માટે લડતા રહીશું. Jai Bhim, જય ભારત, નમો બુદ્ધાય. ચલો.
જૂના દરવાજા લાગે.
એ આનું.
અચ્છા, એ
કરી દેજો.
ડેમમાંથી.
એ કમ. અચ્છા, આ ચોપડી.